Live India 24 news.
Kankrej તાલુકાના થરાથી રાધનપુર જતા ભલગામ ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડતી એસએમસી સેલ. અંદાજિત 1362 પેટી વિદેશી દારૂની બોટલો કિંમત 32,520 રૂપિયા અને વાહન કિંમત 30 લાખ, મોબાઈલ એક 500 રૂપિયા, રોકડ 820 સહિત ટોટલ 93,33,840 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પ્રોહી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. પંજાબ લુધિયાણાથી ગુજરાતના મુન્દ્રા ખાતે લઈ જવાતો હતો વિદેશી દારૂનો જથ્થો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરે ખાનગી બાતમી આધારે તપાસ કરીને કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર નેશનલ હાઈવે રોડ પર આવેલ ભલગામ ટોલનાકા પરથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર, જેનો આરટીઓ નંબર RJ 26 GA 4273 ઝડપી પાડવામાં આવ્યું અને થરા પોલીસ સ્ટેશનમાં લાવી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એક આરોપી મુરાદ, ઉંમર વર્ષ શોકત બેગ, રહેવાસ રહેઠાણ ગામ નરવર, મુકલોકી ધાની, અજમેર, રાજસ્થાન, ડ્રાઈવર પકડી પાડવામાં આવેલ અને અન્ય 7 આરોપી વોન્ટેડ. વોન્ટેડ કામગીરી કરનાર એસએમસી પીએસઆઈ IS Rabari તેમજ એસએમસી સ્ટાફ. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.